નમસ્કાર મિત્રો, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે જો તમારે domicile certificate કઢાવવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તે વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલા ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ જ ટાઈપના દરેક નવા નવા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ વધીએ, તમારે શું કરવાનું છે કે domicile certificate જે કહેવામાં આવે છે કે યુનિવર્સિટીમાં જ્યારે તમારે જે એડમિશન લેવાનું થાય છે ત્યારે તમારે domicile certificate માંગતા હોય છે. તો તમારે domicile certificate કઢાવવા માટે તમારે કઈ રીતના, એટલે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કઈ કઈ ફોર્મ આવશે, ફોર્મ કઈ રીતના ડાઉનલોડ કરવાનું છે તમારે, તે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. વિડીયો એકવાર તમે પૂરું પૂરું જોજો મિત્રો. અને હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો વિડીયોમાં આગળ વધીએ, જાણી લો તમામ માહિતી એક જ વિડીયોમાં. તો domicile certificate કાઢવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે, જાણી લો માહિતી એક જ વિડીયોમાં. તો સૌપ્રથમ જાણો domicile certificate કાઢવા માટે જરૂરી પુરાવા, એટલે કે domicile સર્ટિફિકેટનું જે ફૂલ ફોર્મ નામ શું છે, તો domicile certificate એટલે શું? તો domicile certificate એટલે domicile એટલે તમે ગુજરાતના વતની કે ગુજરાતી છો અને તમારે ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય ત્યારે અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓ કરતાં તમારી પસંદગી પહેલી થાય તે માટેનો પુરાવો એટલે domicile certificate. એટલે કે જે કહેવામાં જે આવે છે કે domicile certificate એટલે તમે ગુજરાતના વતની છો, કે તમે ગુજરાતના વતની છો, ગુજરાતી છો અને તમારે ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તમારે, ત્યારે અન્ય રાજ્ય એટલે કે બીજા રાજ્યોના વિદ્યાર્થીઓ કરતાં તમારી પહેલી પસંદગી એટલે પહેલા તમને જે એડમિશન મળી રહે તે માટેનો પુરાવો એટલે domicile certificate. પુરાવાની પ્રમાણિત નકલ એટલે કે તમારે જે પણ જે પુરાવાની જે પ્રમાણિત જે નકલ હોય છે તેના પર તમારે પ્રમાણિત કરીને નકલો મૂકવાની રહેશે. બીજા નંબરનો જે પુરાવો છે કે અરજદારનો તલાટી, જે તલાટી શ્રી હોય છે તેમનો રૂબરૂ જવાબ, એટલે કે જે તલાટી સાહેબ હોય છે તે તમારી જોડે રૂબરૂ જે પણ તમને પ્રશ્ન, તમારી જોડે જે પણ તમને પૂછશે તેનો તમારે જવાબ આપવાનો રહેશે. ત્રીજા નંબરનો જે પુરાવો છે કે છે કે પંચનામું, જે તમારું ડોમિસાઇલ જે તમારું જે domicile જે certificate જે કાઢવામાં આવે છે ત્યારે તમારે એક પંચનામું કરવામાં આવે છે, તો તમારે એક પંચનામું જે કરવાની જે જરૂર પડશે. ચોથા નંબરનું જે છે કે તમારે સોગંદનામું, એટલે કે સોગંદનામું માટે એક સ્ટેમ્પ કરવાનો આવે છે, તે રીતના તમારે જે સોગંદનામું કરવાનું આવે છે, જે રીતના તમે આવકના પ્રમાણપત્રો જે કાઢવા માટે તમે પ્રોસેસ કરો છો તે રીતના સોગંદનામું પણ કરવાનું આવશે. ત્યારબાદ પાંચમા નંબરનો જે પુરાવો છે કે રહેઠાણના પુરાવા. તો રહેઠાણના પુરાવામાં તમારે શું શું જોઈએ છે?
તો રહેઠાણના પુરાવામાં ગ્રામ પંચાયત, જો ગ્રામ પંચાયત એટલે કે ગ્રામ પંચાયત, municipal tax bill, light bill, telephone bill, બે પૈકી કોઈ બી એક. એટલે કે રહેઠાણના પુરાવામાં જે વાત કરતા ગ્રામ પંચાયત, એટલે તમારે જો ગ્રામ પંચાયત લાગતી હોય, જો તમે ગામડાના તમારે ગ્રામ પંચાયત, તમે ગામ જો ગામના જે સરપંચ હોય તેમની જોડે પણ તમે રહેઠાણના પુરાવા તરીકે તમે લખાઈ શકો છો. અને જો તમારી જોડે તે ના હોય તો તમે મ્યુનિસિપલ એટલે કે municipal tax bill, municipal tax bill તમારે જો આવતું હોય તમારે લખાવવાનું રહેશે. જો એ ના હોય તમારે લાઇટ બિલ, તમારા ઘરમાં જે તમારે જે લાઇટ બિલ આવે છે તે લાઇટ બિલની નકલ પણ તમે મૂકી શકો છો. લાઇટ બિલ ના હોય તો ટેલિફોનનું બિલ પણ મૂકી શકો છો. એ પૈકી એક તમે આમાંથી કોઈ પણ એક પુરાવો મૂકી શકો છો. છઠ્ઠા નંબર એટલે કે જે છઠ્ઠા નંબર જે પુરાવો છે રેશન કાર્ડ. તમારે જે રેશન કાર્ડ છે તે રેશન કાર્ડની નકલ તમારે મૂકવાની રહેશે. સાતમા નંબર જો વાત કરવામાં આવે છે કે આપણે જન્મ અંગેનો પુરાવો, જન્મ અંગેના પુરાવામાં તમારે શું શું મૂકવું? તો જન્મ અંગેના પુરાવામાં તમારો જે વાત કરવામાં આવી છે કે સ્કૂલ લિવિંગ સર્ટી અને જન્મનું પ્રમાણપત્ર. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે તમારું જે એલસી જે કહેવામાં આવે છે એલસી, તે તમારે એલસી મૂકવાનું રહેશે. અને તમારું જે જન્મનું જે પ્રમાણપત્ર તલાટી સાહેબ દ્વારા જે તમારું જન્મનું જે પ્રમાણપત્ર જે આપવામાં આવેલું હોય છે તે તમારે જન્મનું પ્રમાણપત્ર મૂકવાનું રહેશે. તેની એક એક ઝેરોક્સ કોપી તમારે કાઢીને તમારે મૂકવાની રહેશે. નેક્સ્ટ છે આઠમા નંબરનો જે પુરાવો છે નેક્સ્ટ કે છેલ્લા 10 વર્ષના રહેઠાણના પુરાવા. એટલે કે આમાં બી તમારે જે પુરાવા માગશે તમે કેટલા, એટલે કે 10, એટલે તમારે 10 વર્ષના રહેઠાણના પુરાવા તમારા અંદર જે જોઈન્ટ કરવાના રહેશે. એટલે તમારે જે ફોર્મ તમે જે ભરો છો, આ રીતના એક ફોર્મ આવશે, તે ફોર્મ તમે ભરો છો તેમાં તમારે રહેઠાણના પુરાવા મૂકવાના આવશે. રહેઠાણના પુરાવા માટે તમારે શું કરવાનું કે છેલ્લા જે વાત કરવામાં આવી છે કે છેલ્લા 10 વર્ષના રહેઠાણના પુરાવા તમારે મૂકવા બતાવવાના રહેશે. તેમાં તમારે અભ્યાસ કરતા હોય તમારા અભ્યાસનું જો અભ્યાસ કરતા અભ્યાસનું એલસી, તમારા માતા પિતાનું એલસી મૂકવાનું રહેશે. અને જો નોકરી કરતા તમારા માતા પિતા તમારા નોકરીનું કોઈ આઈડી કાર્ડ, આઈડી પ્રૂફ મૂકવાનું રહેશે. અને જો તમારે મતદાર યાદીમાં એટલે તમારું જો ચૂંટણી કાર્ડ હોય, જે મતદાર યાદીમાં નામ હોય તમારું, એટલે કે જે ચૂંટણી કાર્ડ જેને વોટર આઈડી કહેવામાં આવે છે તે પણ તમે મૂકી શકો છો. અને તે ના હોય તો તમે પાન કાર્ડ પણ તમે મૂકી શકો છો. અને નવમા નંબરે જે પુરાવો છે કે ગુજરાત રાજ્યના એટલે કે ગુજરાત રાજ્યમાં ધારણ કરેલ સ્થાવર મિલકતનું પ્રમાણપત્ર. તમે ગુજરાત રાજ્યમાં ધારણ કરેલ સ્થાવર મિલકતનું પ્રમાણપત્ર, તમારે જે મિલકતનું જે પ્રમાણપત્ર જે હોય છે તે તમારે મૂકવાનું રહેશે. દસમા નંબરનો જે પુરાવો છે કે ધોરણ 1થી અત્યાર સુધી કરેલ અભ્યાસના પુરાવા, એટલે કે તમે જે ધોરણ 1થી એટલે કે પહેલા ધોરણથી અત્યાર સુધી તમે જે પણ અભ્યાસ કર્યો છે, જે પણ તમે ભણ્યા છો તેના તમારે પુરાવા મૂકવાના રહેશે. 11મા નંબર જે પુરાવો છે કે તમારા પિતા અથવા વાલી કયા અને ક્યારથી નોકરી, ધંધો, વ્યવસાય કરે છે તેનો દાખલો. એટલે કે તમારા જે વાલી હોય એટલે કે તમારા પિતા એ ક્યારથી નોકરી કરે છે અથવા નોકરી નહીં કરતા તો ક્યારથી ધંધો કરે છે અથવા ધંધો નથી કરતા તો ક્યારથી વ્યવસાય કરે છે તેનો દાખલો તમારે અંદર મૂકવાનો રહેશે. એટલે કે તમારે જે આ દાખલો તમારે ગ્રામ પંચાયતમાંથી મૂકવાનો રહેશે. તો જો તમારા પિતા વાલી જો ખેતી કરતા હોય તો તમારે ખેતીનો દાખલો મૂકવાનો રહેશે. જો નોકરી કરતા હોય તો નોકરી કરતા તો નોકરી કરે છે એવો દાખલો, એ જ ટાઈપનો તમારે લખાણવાળો દાખલો મૂકવાનો રહેશે. અને જો ધંધો કરતા હોય તો ધંધાનો કોઈ દાખલો તમારે મૂકવાનો રહેશે. 12મા નંબરનો જે પુરાવો છે, સારી ચાલ ચલ અંગેનો દાખલો જે તમારે જે મૂકવાનો રહેશે પુરાવામાં. અને 13મા નંબરનો જે પુરાવો છે, કોઈ ગુનામાં, 13મા નંબરનો જે પુરાવો છે, કોઈ ગુનામાં સંડોવાયેલા નથી તે અંગેનો તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનનો દાખલો તમારા અસલમાં રજૂ કરવો. એટલે કે તમે જે કોઈ ગુનો અત્યાર સુધી તમે કોઈ ગુનો કરેલો નથી અથવા તમે કોઈ ગુનામાં સંડોવાયેલા નથી, એટલે કે કોઈ ગુનેગાર તમે નથી ને તમારું પોલીસ સ્ટેશનના લિસ્ટમાં પણ તમારું નામ નથી કોઈ ગુનામાં, તે અંગેનો તમારે જે દાખલો તમારે તમારા વિસ્તારમાં જે લાગતો હોય, તમારા વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન લાગતું હોય તે પોલીસ સ્ટેશનમાંથી તમારે દાખલો તમારે મેળવવાનો રહેશે અને એ દાખલો તમારે અંદર મૂકવાનો રહેશે. તો દાખલો કાઢવા માટે તમારે પોલીસ સ્ટેશનમાં જવાનું છે. પોલીસ સ્ટેશનમાં જઈને તમારે જે દાખલો લેવા માટેનું એક ફોર્મ આપવામાં આવશે તમને, તે ફોર્મ તમારે ભરીને આપવાનું છે. ત્યારબાદ તમને પોલીસ સ્ટેશનમાંથી દાખલો તમને આપશે. 14મા નંબરનો જે પુરાવો છે કે ઉપરોક્ત રજૂ કરેલ દસ્તાવેજોનો ખરાઈ માટે અસલ દસ્તાવેજોની માગણી કર્યા અંગેની, એટલે કે અસલ દસ્તાવેજ માગણી કર્યા અંગેની રજૂ કરવાના રહેશે, કર્યાથી રજૂ કરવાના રહેશે. એટલે કે ઉપરોક્ત રજૂ કરેલ દસ્તાવેજોનો ખરાઈ માટે, એટલે કે જે ઉપરના જેટલા પણ જે આ પુરાવા છે તે દસ્તાવેજોની ખરાઈ માટે અસલ દસ્તાવેજોની માગણી કરેથી, એટલે કે અસલ દસ્તાવેજ એટલે ઓરિજિનલ જે દસ્તાવેજ છે, ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ કહેવામાં આવે છે, જે પુરાવા જે બધા છે તે ઓરિજિનલ પુરાવા રજૂ કરવાના રહેશે તમારે, એટલે તમારે ખરાઈ કરવા માટે રજૂ કરવાના રહેશે. તો કઈ જગ્યા પર તમારે રજૂ કરવાના છે? અમલીકરણ કચેરી. એટલે અમલીકરણ જે તમારી જે કચેરી હોય છે, જે પણ તમારી મામલતદાર કચેરી હોય છે, તેમાં તમારે વેરિફિકેશન માટે તમારા ઓરિજિનલ દરેક પુરાવા તમારે ઓરિજિનલ લઈ જઈને તમારે ખરાઈ કરવાના. તે અધિકારી તમારી જોડે ખરાઈ કરશે. તમારે આ બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ, તમારે જે પુરાવા છે તે બધા તમારા ઓરિજિનલ પુરાવા લઈને તમારે ખરાઈ કરાવવાના રહેશે. અમલીકરણ કચેરી તમારે જવાનું રહેશે અને ત્યાંથી તમારે તે જે પણ તે મામલતદાર કચેરી જશે તે કચેરીમાં તમારા આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરશે અને ખરાઈ કરશે એમ કહેવામાં આવે છે. 15મા નંબર જે પૂરા છે કે સ્થાનિક મામલતદાર અથવા ગ્રામ્ય તલાટીની કચેરી. એટલે સ્થાનિક એટલે કે તમારે અમલીકરણની જે કચેરી હોય છે, સ્થાનિક તમારી મામલતદાર કચેરી, જે પણ તમારી મામલતદાર કચેરી લાગતી હોય તે અમલીકરણ કચેરી કહેવાય છે. અથવા તમારી ગ્રામ તલાટીની કચેરી, તમારી ગ્રામ તલાટી જે તમારી જે ગ્રામ તલાટી જે જગ્યા પર તમારી ગ્રામ પંચાયતમાં જે બેસતા હોય છે તેમની જોડે પણ તમે આ ખરાઈ કરી શકો છો. નેક્સ્ટ.
નેક્સ્ટ જે વાત કરીએ, ખાસ નેક્સ્ટ એક જે વાત કરવામાં આવી છે કે તમારે ઓનલાઈન અરજી કરવા માટેની લિંક, તો ઓનલાઈન અરજી કરવા માટેની લિંક અને ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક વિડીયોની નીચેના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તમે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે પણ આ ઓનલાઈન અરજી પણ તમે ડાયરેક્ટ લિંક પરથી કરી શકો છો અને તમે તમારું જો તમારે ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો બી પણ તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તો તેને રીતે ડિસ્ક્રિપ્શનમાં જઈને આ બંને લિંકનો ઉપયોગ કરીને તમે અરજી ઓનલાઈન પણ કરી શકો છો. અને જો તમારે જે ડોમિસાઇલનું સર્ટિફિકેટ તમારે ફોર્મ જોઈતું હોય તો ફોર્મ તમારે જે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક મોકલી છે તેના પર તમે ક્લિક કરી અને તમે ફોર્મ પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને તમે પ્રિન્ટ કાઢીને પણ તમે ફોર્મ ભરી શકો છો. નેક્સ્ટ, ફોર્મ ભરી શકો છો. તો તમે જેવી જે ફર્સ્ટ નંબરની જે વાત કરું, જે ફર્સ્ટ નંબરની જે આ લિંક જે બતાવવામાં આવેલી છે ઓનલાઈન, એટલે કે ઓનલાઈન અરજી કરવા માટે જે આ લિંક છે તે લિંક પર તમે ક્લિક કરશો. તે લિંક પર તમે જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતના પેજ તમે શો થશે અને તમારે સીધા ડિજિટલ ગુજરાત પર તમારે એક એપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. એટલે આ રીતના ડિજિટલનું જે હોમ પેજ ખુલશે તેમાં તમારે એક લોગિન ક્રિએટ કરવાનું છે. લોગિન ક્રિએટ કર્યા બાદ તમારે તેમાં લોગિન ક્રિએટ કર્યા બાદ લોગિન ઓપન કરવાનું છે. લોગિન ઓપન કર્યા બાદ તમારે આ તેમાં આ એક એપોઇન્ટમેન્ટ લેવાની છે, જે આ domicile સર્ટીફીકેટ માટે તમારે એક એપોઇન્ટમેન્ટ લેવાની છે. એપોઇન્ટમેન્ટ લેવા બાદ તમારે આ એક અરજી ફોર્મ ભરવાનું રહેશે. અરજી ફોર્મ ભર્યા બાદ જે આ ફોર્મની લિંક પણ આપેલી છે, ફોર્મની લિંક પણ આપેલી છે, આ લિંક ફોર્મની પણ આપેલી છે. તે રીતે તમારે ફોર્મની આ લિંક પર તમારે જેવું તમે આ લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે તે લિંક પર તમે ક્લિક કરશો એટલે સીધું તમારે આ રીતના આ ડિજિટલ ગુજરાત ખુલશે. ડિજિટલ ગુજરાત જે પોર્ટલ જે બનાવે છે તે રીતના ખુલશે. તેના અંદર તમારે જઈને કે આ જગ્યા પર લોગિનનું જે નિશાન પર લોગિન પર ક્લિક કરવાનું છે. તેમાં તમારે પહેલાં તો તમારે રજિસ્ટર પર ક્લિક કરવાનું છે, ત્યારબાદ તમારે રજિસ્ટર કરી લોગિન ક્રિએટ કરવાનું છે. ક્રિએટ કર્યા બાદ તમારે લોગિન ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે એપોઇન્ટમેન્ટ લેવાનું છે. એપોઇન્ટમેન્ટ લેવા બાદ તમારે જે ફોર્મ છે, આ બીજી જે લિંક આપેલી છે, આ જે બીજી જે લિંક આવે તે લિંક પર તમે તે લિંક તમે આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે એ લિંક પર તમે ક્લિક કરશો, ડિસ્ક્રિપ્શનમાં જઈને ક્લિક કરશો, જેવું તમે ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ઓપન થાય, તેની તમારે ડાઉનલોડ કરીને ડાઉનલોડ કર્યા બાદ તમારે પ્રિન્ટ લઈ લેવાની છે. પ્રિન્ટ લીધા બાદ તમારે ફોર્મ ભરી દેવાનું. ફોર્મ ભર્યા બાદ તમારે જે પુરાવા આપે છે તે અત્યારે જે પુરાવાની વાત કરવામાં આવી તે પુરાવા તમારે જોઈન્ટ કર્યા બાદ તમારા અરજી અમલીકરણ અધિકારી એટલે કે તલાટીશ્રી જોડે અથવા ગ્રામ પંચાયતના જે તમારા તલાટી બેસે છે તેમની જોડે તમારે વેરીફાઈ એ ખરાઈ કરવાની છે. ખરાઈ કરવા તમારા ઓરિજિનલ બધા પુરાવા લઈને તમારે જે મામલતદાર કચેરી જે તમારી લાગતી હોય તમારા વિસ્તારમાં, તો એટલે તમારે જે મામલતદાર કચેરી લાગુ પડતી હોય તે કચેરીમાં જઈને તમારે domicile સર્ટીફીકેટ માટે તમારે આ જગ્યા પર તે જગ્યા પર જઈને તમારે કઢાવવાનું રહેશે અને આ રીતના તમારી પ્રોસેસ રહેશે.
કરાવવાનો રહેશે. તો જેવું તમે જે રીતના બીજી જે લિંક જે આપવામાં આવેલી છે, આ જે જગ્યા પર જે બીજી લિંક જે આપવામાં આવેલી છે કે આ ડાઉનલોડ ફોર્મ ડાઉનલોડ માટે જે લિંક છે તેના પર તમે ક્લિક કરશો એટલે કે આ રીતના જે ફોર્મના જે ભાગ બતાવવામાં આવે છે તે રીતના તમારે ફોર્મ આ રીતના આ ટાઈપનું ફોર્મ આવશે. તે ફોર્મ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે જે લિંક પરથી. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે સીધી તમે વિડીયોની નીચેની જે ડિસ્ક્રિપ્શન જે છે તેના પર તમે ક્લિક કરીને તમે ઓનલાઈન પણ ફોર્મ તમે તમારા મોબાઈલથી કરી શકો છો, એટલે કે ઓનલાઈન તમે એપોઇન્ટમેન્ટ પણ તમે તમારી જાતે લઈ શકો છો. અને તમે ફોર્મ જે આવે છે, જે ફોર્મ છે તે ફોર્મનો પણ તમારે એક પૈસો નથી, પણ ફોર્મ પણ તમે તેમાંથી જે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર તમે ક્લિક કરીને ફોર્મ પર તમે ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કર્યા બાદ તમારે પ્રિન્ટ કઢાવીને ફોર્મ જાતે પણ તમે ફોર્મ તમારે ભરીને તમે આ જે પુરાવા જે અત્યારે જે હાલમાં વાત કરી તે પુરાવા તમારે જોઈન્ટ કરી અને તમે પ્રોસેસ કરી શકો છો. Thank you મિત્રો, આભાર મિત્રો. તો મિત્રો, આ જ ટાઈપના દરેક વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે કે દરેક આ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયોમાં. ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. Thank you, આભાર.